બનાસકાંઠા જિલ્લામાં બજરંગ દળ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નીકાળવામાં આવેલી શૌર્ય જાગરણ યાત્રા પીલુડા પહોંચી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતેથી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ બનાસકાંઠા આયોજિત શૌર્ય જાગરણ યાત્રાનું સુઈગામ તાલુકાના નડાબેટ નડેશ્વરી માતાના મંદિરથી પ્રસ્થાન કરાયું, જે બાદ યાત્રા ફરતી ફરતી પીલુડા ખાતે આવી પહોંચી. ત્યારે ગ્રામજનો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ભુરિયા મહંત ઘેરવદાસ બાપુ સહિત પીલુડા ગામના અગ્રણી સહિત વાવ બજરંગ દળના કાર્યકર્તા તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બજરંગ દળની એક શૌર્ય યાત્રા નીકળેલી છે, જે મા નડેશ્વરીના ધામથી મા અંબા જગદંબાના ધામે જઈ અને ત્યાંથી પૂર્ણ થઈ અને મૂળ યાત્રા પૂર્ણ થશે અમદાવાદ કર્ણાવતી સાબરમતી રિવરફ્રન્ટ ઉપર, જ્યાં આખા પ્રાંતના ગુજરાત રાજ્યના બધા કાર્યકર્તાઓ મળશે અને શક્તિ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલો છે, જે લઈને અમે અત્યારે પીલુડા ગામ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ જો રથનું સ્વાગત થયું અને બહુ સારા એવા પ્રમાણમાં પીલુડા ગામનો સહકાર મળ્યો અને આગળ આ થરાદ મોટી જાહેર સભા છે, તો ત્યાં બધા ઉપસ્થિત રહે.